ટેસ્ટ મેચમાં ભારતની જીત. ભારતે સતત 18મી ટેસ્ટ શ્રેણી જીતી. ભારત અને બાંગ્લાદેશ વચ્ચે યોજાયેલ ટેસ્ટ મેચમાં ભારતે બાંગ્લાદેશને 233 રને ઓલ આઉટ કરીને પોતાના ઘર આંગણે સતત બીજી જીત નોંધાવી છે. અનેક ધંધાર્થીઓ રઝળી પડ્યા છે. નવા નરોડામાં નવી શાક માર્કેટમાં 120 થડા બનાવી 120 લોકોની ફાળવણી કરી. 300થી વધુ ધંધાર્થીઓ સામે 120ની જગ્યા ફાળવીને અન્ય લોકોને બહાર ઊભું રહેવાની મનાઈ કરતા કોર્પોરેશન સામે રોષ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. ફિલ્મ અભિનેતા રજનીકાંત ચેન્નઈની ઓપોલો હોસ્પિટલમાં દાખલ છે. મોટેરા વિસ્તારમાં વહેલી સવારે કાપડની ફેક્ટરી યુનાઇટેડ 18માં ભીષણ આગ લાગી છે. ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ ચાલુ કર્યો હતો. નર્મદા સરદાર સરોવર ડેમ સિઝનમાં પ્રથમ વખત 100% ભરાયો છે. નર્મદા ડેમે મહત્તમ સપાટી 138.68 મીટર પાર કરી. નર્મદા ડેમના પાંચ દરવાજા 1 મીટર સુધી ખોલવામાં આવ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નર્મદાના નીરના વધામણા કરશે. ભરૂચ અને વડોદરાના 42 કાંઠા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. અભિનેતા ગોવિંદાને પોતાની જ બંદૂકની ગોળી વાગી છે. આજે વહેલી સવારે 5 વાગે પોતાની લાયસન્સવાળી રિવોલ્વરમાંથી ભૂલથી ગોળી છૂટી જતા પગમાં વાગી હતી. હાલ મુંબઈની હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ TNE મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.